મારું નામ માહિર વોરા છે. મોબાઈલ હબનો સ્ટાફ મેમ્બર છું. આજે અમારી મોબાઈલ હબની ચોથી બ્રાન્ચ ઓપન કરી છે અમે, જેનું એડ્રેસ છે સિટી સેન્ટર કોમ્પ્લેક્સ, ભાલેજ રોડ, ઓવરબ્રિજની બાજુમાં. અમે અહીંયા ઇલેક્ટ્રિકની બધી આઇટમો, ઘર સંસારની બધી આઇટમો, પ્લસ મોબાઈલ ફોન છે, બધી બીજી બધી જ વસ્તુઓ અહીંયા ઉપલબ્ધ છે. બધી વસ્તુઓ મળી શકશે અને પ્લસ ઇઝી ફાઇનાન્સ બી થઈ જશે. તમે ક્રેડિટ કાર્ડથી બી બાય કરી શકો છો, કેશ બધું જ બાય થશે. પ્લસ સારી એવી એક્સચેન્જ ઓફર બી ચાલે છે. એસીમાં બી એક્સચેન્જ ઓફર છે, મોબાઈલમાં બી છે, પ્લસ સાથે સાથે જોડે એવી ફ્રી ગિફ્ટો ને એ બધી ઘણી બધી એવી ઓફરો છે. અને આવતા સમયમાં બી અમે સારી સારી એવી ઓફરો લાવીશું, તો જેને બી આ બધી વસ્તુઓ ખરીદવી હોય તે જરૂરથી અમારી શોપની મુલાકાત લે. અહીંયા જે બી ઓફર ચાલે છે એ બધી બ્રાન્ચ પર સેમ ઓફરો ચાલે હોય છે. તમે જે બી નજીકના સ્ટોર પર જાઓ તો ત્યાં આગળ તમને એ બી ઓફર ત્યાં તમને મળી જશે. બધી બધી શોપ પર તમને AC, fridge, TV, washing machine, home એપ્લાયન્સીસની આઈટમો બધી ત્યાં મળી જશે.
ચાર બ્રાન્ચો ક્યાં ક્યાં છે?
એક બ્રાન્ચ અમારી ખેડામાં છે અને એક બ્રાન્ચ અમારી તારાપુરમાં છે. એક અમારી મેઇન બ્રાન્ચ આણંદમાં છે, મોબાઈલ હબ કરીને, અને એ અમે ચોથી બ્રાન્ચ અહીંયા સ્ટાર્ટ કરી છે, મોબાઈલ હબ ઇલેક્ટ્રોનિક સ્ટોર. ગ્રાહકોને અમારું એટલું કહેવું છે કે અહીંયા તમને બેસ્ટમાં બેસ્ટ ઓફર મળી જશે, પ્લસ કે તમને બાયબેકમાં જે બી વસ્તુ આપશે એમાં બી અમે સારો એવો રેટ કરી આપીશું અને બધી વસ્તુ અમે સારું એવું ડિસ્કાઉન્ટ આપીએ છીએ અને ગ્રાહકોને બેસ્ટ સર્વિસ બી આપીએ છીએ.